ઈચ્છાપુર પોલીસ મતકની હદમાં રહેતા ઇસમના ઘરેથી ઘી વેચવાના બહાને જઈ જૂના જમાનાના સોનાની ધાતુ જેવા દેખાતા સિક્કા સસ્તા ભાવમાં આપવાની લાલચ આપી ત્રણ સિક્કા સાચા આપી બાકીના તમામ સિક્કા ખોટા આપી લાખો રૂપિયા લઈ ભાગી છૂટેલા ઠગો સુનિલ ઉગ્રેજિયા દેવી પૂજક સોનલ સુનિલ ઉગ્રેજા સોનીબેન મુકેશ દેવી પૂજક અને વિજુબેન વડોદિયા દેવી પૂજકને ઝડપી પાડી તેઓ પાસેથી રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કરી ઈચ્છાપુર પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી